આશી રાતનો પોણી વાળું છું તો ખાવું પીને જતા શિખર શિખર દોમું તોડી નાખે છે. શું જી હા, લેરી ધોવા જવું પડશે મારે તો. લેરી જાય બહુ જ તોડી નાખે છે લાગે. હાથમાં તો તમારું પણ શિખર ચિયો થાય ખબર નહીં પડે. લેરી થઈને ધોવા થાય મારો ઓળશે. શિખર શું વારા કાઢેલા છે તો લેરના અહીંયા પોણી મારવા આવવાનું. અત્યારે મારો વારો છે લેરમાં પોણી વાળો, તો બીજો વાળી લે. સોમાજી છે આઈડિયા.
ત્યાં સુધી હું આવો મકાઈ ઓટો મારવા આવ્યો તો શિખર હોભરા ભાગે છે ખૂંદ. જો આટલી તો વાટી છે, હવે બે પેલા વાટી છે પશુ એ વાટવી છે સિસ્ટમ બાર તો ભાજી ભાજીને કેવું કર્યું છે વદરાને.
ભાજી નાખો ખરી.
કાલ વાટવી છે હવે.
ટાઈમ જ નહીં મળતો હોય ને લાગે.
ટાઈમ જ નહીં મળે તો તમે જો હેડે.
હું લેરી પોણી વાળવા દઉં એટલે ધોવા દઉં.
હાર હેડો જોતા.
કોક દોમું કાઢી નાખે છે. રાતનો પોણી વાળું તો ઘઉં નહીં પી રહ્યા તમારે.
હાર જા જાતા હો. એડા વેણવા છે અને આ કયો ભરીને જતો રહ્યો. હવે મારા એડાય છે પતલા વેણવા. આ બધું ભરી નાખ્યું છે. હવે એડાય મારશી પતલા વેણવા. આ ટાળિયા ટાળિયા જવું કેમ હવે પાણી ચાલુ છે. આ બધું ભરીને જતા રહ્યા છે. હવે એડાય છે પતલા વેણવા. ઓટો મારવા તો આવતા નહીં અને બધું ભરી ભરી જતા રહેશે. આ તમે રાતે આમાં પાણી ભર્યું છે?
ભૂલ થઈ ગઈ તો અત્યારે દોમું તૂટી ગયું હતું.
શું ડબું તૂટી ગયું તું? મારા એડા વેણવાના છે.
પણ અત્યારે તો ભરાઈ દીધું. આ તો ઈચ્છું ગણું હું બીમાર છે તો એટલે
બીમાર છે હતા તો પાણી છે પતલું વાલ્યું તું.
રેસ રેસ વાળ્યું હતું, પણ તો આ તો હું આયા કે જોવા પણ બંધ કર્યું હતું દોમું. બોલ
હવે મારે એડા છે પતલા વેણવા.
અત્યારે નહીં પડ્યું, પણ આટલામાં જ પોણી આવી હતી.
હવે મારે ખડું કરવું તું.
ભૂલ થઈ ચલો.
હેડો વાળા. હવે મારે એડા વેણવા છે.
હે હવે ભૂલ
પેલી કુડા ખડું કર્યું તાર.
હવે પૂરા કરતો તારે આટલો દાડ.
આજનો દાડી હવે ફૂલ ના કરતા આવી પાછા.
એ સારું
હવે મારી પાછા જોયે પાણી વાલ્યું તે ભરી નાખી છે.
એ સારું સારું લખાય.
કાલ તો વાટી નાખવી છે. હવે બે પોચું વચ્ચે છે, હવે એ વાટી નાખવી છે. પાછો જતા રાજુજી.
બજારમાં મકાઈ લેવા જતા.
એટલે મકઈ જ લાયા બજારમાં.
બજારમાંથી.
બજારમાં તો પાછી મળે. બજારમાં તમારે બા વેચે છે કાશી મકઈ.
માર બાસ નહીં વેચતા, પણ કાઢી લાયા અમે
ચોટ લાયા? હાસુ બોલજો.
બજારમાંથી.
અમારી મકઈ થી તમે જ ભાજી છે. તમે તો ડોહા છે, લેટમાં વેડા ના કરાય. આ છોકરો તો ખાય.
અમે તમારા મકાઈ ભાઈ જ નહીં જાવ.
જો ઊભી વાળી તમે જ ભાજી છે બધી. માર મકાઈ મુકુર ઓદરા ભાગે છે.
અમે તો અમે નોકરો જેવા લાગે છે, તમે પાકતા હશે.
ઓદરા છો તમે. મકાઈ લાવો, લાવો મકાઈ. છોકરો છો ખાતો અને તમે મકાઈ છે ભાજી બી ધોરણ ખાવાની વસ્તુ તમારે ખાવાની છે.
અમે તો તમારી મકાઈ પાડી છે.
છોકરા આલા અરે તમારા મકાનથી લાયા ને
યા.
પેલા રી ઇન્જરી.
હવે હું નહીં જોતો માં.
હા, ઇન્જે લાયા લે.
અમે મારા કાકા બેની મકાઈ લેવા જતા બાર.
મન થાકી બંધ થયા.
તો શું ભાગો છો તમે? તો ઘંટા છે. છોકરો તો ખાય ચાલે.
મેં ના મને તો અનિલ નાની છે. એ તમે લઈ જતા.
કની લે? હા,
મેં પાડી નથી. તેટલા નાની તાર બજારમાંથી.
બધા.
મત લાયા.
હા, ના બજારમાંથી નહીં લાયા. હેરા ધોકા ને ધોકા તમારે પેલું પાકતા
મકાઈ મકાઈ ભાજી તમે દુકાન દુકાન મૂકો વધરા એવી કરી મકાઈ જેમ ભાજી.
અમે વાપરા નહીં પાછો તમારે મકાઈ. હું હતો અંગાત નહીં બતાવી.
હેડો બતાવો બતાવો મકાઈ.
ઓય એની ભાજી
જો બોલ ભાજી છે. હવે તમે ગોમ ના પાડો છો, બાર ગોમનું કોક તો ખબર પડો.
એવું લા મકાઈ ખાવા જો
જો હેડો હાવ લેટવા રહ્યા તો લેટવા લેટવા રે.
દેખા દે.
હું લેરી ધોતો ધોતો જો લેરી તૂટેલું નહીં તોડા થઈ ગયો તાર હાથમાં ભાઈ તો હર્યા કર તો તારે મારા ઘઉં કેમ નહીં પી દેતા? કોઈ તોડેલું નતું એને. આ વળી ગઈ હવે ટોપલો છે. શું કરો છો લે?
ગણો તો તમે
બોતો મારા ઘઉં નહીં પી લેતા હોય કોઈ.
મારા આટલા પોથો પછી જ પાડી છે ખાલી બસ.
આજે રાતના હેરાન થયા છે. જો પી લઈ તો અમારે નથી ખાવું છે.
હું હાલ આવ્યો છું.
ના તમે બોધો,
મારા આટલું પાવા છે ને હવે
એ તો તમારો વારો કાઢેલો છે, તમે તમારા આવજો.
મને આટલું પૈ રહ્યા દો તો તમે પાદું બસ પાદું
ના બોધો તમે. ના ઓલા બોથો કીધું મોલો લે. લે બોથો લગાડ મારે ખા હવડી ખોટા રે.
બસ પાદું આગળ વધો.
લે બોથો કે બોથો તમે છોડી વળી બોથો કીધા
સાપ કરી છોડો તમે. તમે છોડી નહીં બધું તો નહીં, મારે પાવું છે
બોથો તમે તાર લે મારે ખાવા અમને રાજ ના કરતો.
અડધું ખાલી
લે બધું તમે લાવશો બોથું છે.
નહીં બધું લાવ લાવજો તમે
લે બોથું છે. લે આપણે પાવડા ભેગા હેઠા રાખ્યું આપણે.
પાવડો લાવ.
વારો મારો છે તમે લે છે ના પાજો લે.
નહીં પાડું
નહીં પા જાય તમને નહીં પા જાય બોથો લે.
નહીં બધું
એટલે મજા નહીં આવે હજી કહું છું લે.
નહીં લાવી.
નહીં લાવે એટલે
એટલું શું છે?
ઓ હમણાં હેઠા પડ્યા છે કે થાય પાછા?
તમે પડ્યા છો
લે રહેવા દો તમે તાર. લે બોચકી હતી કહું ડોમુડા થોડા પર બતાતું નહીં મારશી.
તો બોધું હું બોધી આલ્યું તમને.
ના નહીં બોતું
મારે પાવ છે પાવ છે.
નહીં પાવા જઈ. લે નહીં પાવા જતી ના કીધું.
આ આગળ જ પાછા લે તમે ધક્કો કરવાનો હે
લે ના પાયા લીધા પાવા જતી એટલે વળી તમે માર્યો છે. લે હમણે માછલી થઈ આ વળી વળી.
ઓહ આવડા છે ધક્કો કોણ મારે?
લે ચાલ વળી ત્રણ કોલર મેલો
લે ધક્કો કોણ મારે? નહીં મેકવા
મેલો કે લે
નહીં મેકવા.
લે મેલો કે લે તમારે થોડી પડી તમાર લે આ રહેવા જો ના કરતા હતી.
લે તમે થાપ કરી છોડો થાપ કરી ના અત્યારે જ પાછા
વારો મારો છે તો તમે શેના લીધા બાપા આજે ભાઈ પા જાઉં ઓ તું થવા
સાયા તમારો હલાવી બસ શું છે?
અરે
લે લે બોતવા જશે એમ કહું છું.
નહીં બોલ ના તો રાતો પાડી પાડી.
આ તાર તો ફીથેલું નહીં એટલે તમે મને મારી દો, પણ ફીથેલું હોત તો તમે મને નાડી કરો.
આનો ઘરે
હળો ખરા તો ખાસે ખડા પડ્યા હોતા.
નહીં બસવા જેવું.
એટલે હાજર કહું છું, રાવ કર જા.
આટલી પાવ છે, પાવ જ પાછા આટલી આવો જો
નહીં પાજે, નહીં પાજે, ધક્કા છે લે પેલા મારો મારો કીધું ના તને. હે
પાવ પાવ છે કોણ બા ખોટા.
લે એ શું છે તારે ઘરે હવે?
એટલે શું છે? એટલે તમે સોના કર. હે, એટલે તમે
સબ કરી દો.
નહીં આટલું પાજુ છે કે પાજુ?
નહીં પાજે, નહીં પાજે, નહીં પાજે, નહીં પાજે.
મારે પાવ, મારે પાવ. લે તમે મન પાડે છે.
મારો મારો છે.
શું કર્યું તમારો?
એ શું છે લે? મારો વારો છે. આ શોભાજીના બુડો અમુક આપેલી હું આજે રાતના ઘઉં પાવરો.
અરે આશી રાતના ભાવી તમે દોમું ચમ ટોળો થઈ ગયો તો?
હા હા,
હટ, મારે આટલી ખાલી પહોંચી જ બાકી એટલું પાવ છે.
અરે વારો નહીં કાઢે લે, વારો નહીં કાઢે.
પેલું બોતો તમે પેલા બોતાવો તો. વાહ વાહ,
દાદા લગતા કે પોશે હળગાઈ મિલ્યો મળે.
હાલ ગાવ તું પેટ્રોલ લાવવાના પૈસા છે?
શોખ ના રે તાર જોડી છે તાર ઘરમાં ગુંચી ખાવા રાખ્યું નથી તો.
હા, તે નહીં રાખ્યું પી પી નું.
હવે ઝઘડો લઈ કરવાનો.
આ તો તમે આવી ગયા લગતા અરે ભાઈ કથા મરી રહ્યા તો અને પાવડો પાછો મારો મારો ને તું બોતે વાય
આ છે કેટલા દોઢાઈનું છે જો, કેટલું દોઢું બોલી.
પણ તમારે ના બાપડે બધા કરવા છે, આખી રાતના ભાવે છે.
આ માર દો કોઈ
નકા તાર પોણી પડ્યો હશે, બીજું જ નહીં પડ્યો હવે.
તો પડ્યો છે લોબો થઈને ના તો હશે પાછો.
લે પારદી લે
ના પણ નહીં રડાવાનું ના થુજી હવે.
લે, આપણી પાવડા ભેગો હેઠો નાખ્યો પડે તાર નો લે લે લઈ જો લે લે લઈ લે સોમાજી,
નોખજે. અરે હોકલ્યા ખોટું યાદ તમે
ખોટું મગજ ખાઈ ગયા લે.
શું છે? ના ઓમ હેડો પણ શું છે શું છે?
એટલે આજે તો શું છે લે? ઓમ રાજી લે તું લે ઓમ લે તું સોમાજી લે સોમાજી ઓમ તો તમે આજ મજી રહ્યા તમે.
ના ના
ના નહીં રડાવું હેડજો હવે.
વધારા બોલ પાછા ના શું કર લે?
તો શું કર લે? તું શું કર લે બોલતે?
ના હેડજો સુપાજી.
ખોટા પાછા એટલે કે લાકડા પગ ભાજી ગયો છું.
શું ખોટા ખોટા? તારા જેવા ઘણા આયા, તારા જેવા તો ઘણા આઈ ગયા.
વધારે બોલે છે.
અલ્યા આ બાજુ આ બાજુ
જાતો નથી. તમે કેવો કેવો એટલે ભેગું શું બાજી?
લે ના ના
અરે માર ને ભાઈ
ખોટો કપલો જતો રહેતી લે, કતર મરી પડ્યો છે પાછો. અલ્યા રહેવા દો તે કહું છું.
ના જોતું જ નથી.
લઈ જાઉં જા.
નહીં જાઉં ના.
ઓક તારા છે મેં પેલું કરી દો.
એટલે શું છે?
આજે રાતના ખાવું પાવું રહું હું એને ખાવું આવ તારા બધા બધા ખાઈ ખાઈ ગયો.
કહું આવું.
આ મારી ચામુંડા.